સાવલી તાલુકાના વાંકાનેર ગામ ખાતે તાજિયાની સ્થાપના કરવામાં આવી. આજ રોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વાંકાનેર ખાતે તાજિયાની સ્થાપના કરવામાં આવી હતી. હાલ મુસ્લિમ સમાજમાં મોહરમ પર્વ ચાલી રહ્યો છે, તેવામાં પાંચમા ચાંદના દિવસે મોટાભાગના જે તાજિયા છે તેનું આગમન થતું હોય છે અને સ્થાપના પણ કરવામાં આવે છે. ઇસ્લામ ધર્મના મોહરમ પર્વનો અનોખો ઇતિહાસ છે. ઇસ્લામમાં નવા વર્ષની શરૂઆત મોહરમથી જ થાય છે, જે નવાસાઈ રસૂલ હજરત ઇમામે હુસેનની યાદમાં ઉજવતો આ પર્વ છે. જ્યારે આજરોજ વાંકાનેર મુકામે રણા સિકંદરભાઈ તથા રંગીતસિંહ દ્વારા તાજિયાની સ્થાપના કરવામાં આવી. પાંચમા ચાંદના દિવસે ડીજેના તાલે જુલુસ કાઢવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરદારો જોડાયા હતા. ડીજેના તાલે પીટણી રમી અને તાજિયાની સ્થાપના કરાઈ હતી. કુરાન ખાનીનો દોર રાખી નિયાઝ ખવડાવવામાં આવી હતી. ત્યારે આજે વાંકાનેર ખાતે કોમી એકતાની વિશાલ જોવા મળી હતી. હુસેની ચોકમાં દર વર્ષની જેમ હિન્દુ મુસ્લિમ એકતા સાથે મોહરમ પર્વ ઉજવવામાં આવે છે, ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ અગ્રણીઓ તેમજ વાંકાનેર ગામના સરપંચ તેમજ ગરાસિયા સમાજના પ્રમુખ રણા નટવરસિંહ અને જાકીરભાઈ વકીલ, વોરા લાલાભાઈ અને ટીનાભાઈ મલેક વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. સૈયદ મુસ્તાક અલી, કરજણ સંદેશ ન્યૂઝ, સાવલી.
આજ રોજ મલેક ટીનાભાઈ તરફથી સમગ્ર સમાજને ઝરી મુબારક અર્પણ કરેલ છે અને ગઈકાલે રણા સિકંદર અમરસિંહ તથા રાહુલજી રાહુલ મહેમૂદભાઈ તથા આજ રોજ રણા ખુમાનસિંહ ફતેહસિંહે પણ સમાજને ઝરી મુબારક અર્પણ કરેલ છે. ગઈકાલે સમગ્ર સમાજની ન્યાજ પણ રાખવાની આવેલી હતી અને વાંકાનેર સમાજના તમામ મુસ્લિમ સમાજ તથા હિન્દુ સમાજ એકત્ર થઈ અને ઝરી મુબારક, તાજિયા મુબારકનો પર્વ માને છે, જે ખરેખર આજુબાજુના ગામમાં અમે એક સુવાસ ફેલાવે છે. આજથી 12 વર્ષ પહેલાં અમે વાંકાનેરના તમામ લોકો બીજે ગામ જોવા જતા હતા, પણ છેલ્લા 12 વર્ષની મહેનતે અમારે મોહરમ વાંકાનેર ગામની મોહરમના આજુબાજુના તથા સમગ્ર જિલ્લાના લોકો અહીંયા જોવા આવે છે અને સહેજ પણ વિરોધ વગર મોહરમનો તહેવાર ઉજવાય છે. તે બદલ સમગ્ર મુસ્લિમ સમાજનો તથા ગરાસિયા સમાજ, હિન્દુ સમાજનો સમગ્રનો અમે આભાર માનીએ છીએ.
આપનું નામ?
રાણા સરદારસિંહ હરિભાઈ ઉર્ફે હાજી ઝાકીર હુસેન.